પાટણ પાલિકા વિસ્તારમાં આજે પાણી વિતરણ બંધ. ખોરસમ કેનાલનો વાલ તૂટી જતા પાણીનો ઓવારો ત્રણ દિવસથી બંધ. ખોરસમ કેનાલ મારફતે સિદ્ધિ સરોવરમાં પાણી ઠાલવવામાં આવે છે. સિદ્ધિ સરોવરમાંથી પાટણના શહેરીજનોને પાણીનું વિતરણ કરવામાં આવે છે. ખોરસમ પમ્પિંગ સ્ટેશનના વાલ્વ રિપેરિંગ માટે પાણી પુરવઠો બંધ રહેશે. આવતીકાલથી શહેરીજનોને નિયમિત રીતે બે ટાઈમ પાણી મળી રહેશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ ફોન લાઈનથી જોડાયા છે. એઝાઝ, પાટણમાં પાણી વિતરણ બંધ કરવામાં આવ્યું છે.
જે રીતના પાલિકા દ્વારા પીવાનું પાણી છે તે રોજે રોજ આપવામાં આવતું હોય છે, પરંતુ જે નર્મદાને જે સુજલામ સુફલમ અંતર્ગત ખોરસમ કેનાલ દ્વારા જે પાણી સિદ્ધિ સરોવરના અંદર ઠલાવવામાં આવે છે, પરંતુ જે નર્મદાને જે સિદ્ધિ સરોવરમાં પાણી ઠલવવાની જે કેનાલ છે તેનો વાલ તૂટી ગયો છે અને વાલ વગડ્યો હોવાના કારણે તેને રિપેરિંગ કરવાનો હોવાથી છેલ્લા ત્રણ દિવસથી જે તે ખોરસમ કેનાલમાંથી પાણી આવવાનું જે બંધ થયું છે, તેને લઈને સિદ્ધિ સરોવરના અંદર પાણીનો સ્ટોક કરવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી પાણી બંધ હોવાના કારણે જે પાણીનો જે ઘટ થઈ છે તેને લઈને આજે પાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે આજે આખો દિવસ છે જે પીવાનું પીવા લાયક પાણી છે તે બંધ રાખવામાં આવશે. એટલે કહી શકાય કે પાટણ શહેરીજનોને જે સિદ્ધિ સરોવરમાંથી પીવા માટે શુદ્ધ પાણી આપવામાં આવે છે, પરંતુ જે વાલ ખરાબ હોવાના કારણે આજે પાટણ શહેરીજનોને પાણી છે તે મળવાનું નથી તેવી હાલ તો નગરપાલિકા દ્વારા જાહેરાત કરી છે. સાથે કહી શકાય કે જે રીતના વાલનું કામ જે રીતના રિપેરી થઈ જશે અને ત્યારબાદ જ પાણી છે પાટણ શહેરીજનોને આપવામાં આવશે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.